વાત એ છે આપણી કે આ વિસ્તારની આ પરિસ્થિતિ છે, આ વિસ્તારની અંદરથી તે અહીંયા ભેગા થયા છીએ. આપણા સગા વાલા લાગતા વળગતા બધાને ફોન કરીએ કે હવે ખેડૂતો માટે, ગરીબો માટે, ખેડૂત અને ગરીબને એક મંચ પર પાર્ટીનો નેતા લડે છે અને આમ આદમી પાર્ટીના નેતાને ક્યારે એમ ન લાગવું જોઈએ અમે એકલા છીએ. મારી વાત હતી, ગોપાલભાઈ વાળો કેસ અધૂરો રહ્યો. ગોપાલભાઈએ રાતે સપનામાં લાફો માર્યો. ભાજપના નેતા ગયા પોલીસ સ્ટેશને, એના પોલીસે કમલમમાં ફોન કર્યો કે ગોપાલભાઈ વિસાવદર વાળા ધારાસભ્ય અહીંયા આવીને ભાજપના નેતાને સપનામાં લાફો માર્યો છે. એને કીધું સરકારી વકીલને પૂછી લેવી. એ સરકારી વકીલને પૂછવા ગયા. ત્યાંથી એવું તૈયાર થયા. ચૈતરભાઈમાં થયું એટલે કહું છું, કાંઈ ખોટી વાત નથી કરતો. ભગવાનને પ્રાર્થના કરીએ, ખોડિયારમાંના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ખરેખર આવું ગ્લાસ ફેંકવા મળી મહિનાથી હજુ જામીન મળ્યા નથી. દોસ્તો, વાત એ છે કે કાંઈક તો છે આમ આદમી પાર્ટીના નેતામાં. આમ આદમી પાર્ટીના 35, 40, 45 વર્ષના યુવાનો મેદાનમાં ઉતર્યા છે, એમાં કાંઈક તો દમ છે. એટલા માટે કહી શકાય કે આજે જેલથી દરેક લોકો ડરતા હોય છે. અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, અમે કૌભાંડ નથી કર્યું, અમે 2 રૂપિયા કમાણા નથી, તેમ છતાંય ભાજપની આંખમાં આંખ નાખી અને લડીએ છીએ. અહીંયા અમે કાંઈ કમાણા નથી એટલા માટે જ અમને ભાજપ દબાવી શકતું નથી. બીજું કોઈ હથિયાર બચ્યું નથી કે પોલીસને આગળ કરી જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન થાય છે. આવનાર સમયમાં આપ સૌના આશીર્વાદ થકી આ લડાઈને મજબૂતાઈથી લડતા જશું. અપેક્ષા એક જ રાખીએ છીએ, જેવડી લડાઈ લડવાની થાય એ અમારી તૈયારી છે. પોલીસના દંડામાં તાકાત હોય ને અમારા બરડામાં તાકાત વધારે છે. જેવડી પણ લડાઈ લડવાની થાય અમારી તૈયારી છે. તમારી પાસે અપેક્ષા એ રાખવા આવ્યો છું કે ખરેખર જ્યારે જરૂર પડે તે ખંભે હાથ મૂકીને એવું કહેજો કે અમે ખેડૂત ગરીબ બધા તમારી હારે ઊભા છીએ. આમ આદમી પાર્ટીનો નેતા એકલો નથી. મારી વાત પૂરી કરતા પહેલા ભારત માતાની જય ઘોષ એવી રીતે બોલાવીએ કે ખરેખર ખેડૂતમાં અને ગરીબોમાં આવનાર સમયમાં પરિવર્તન લાવવા માટેનો જુસ્સો જે છે એ જુસ્સો અને આક્રમકતા દેખાવી જોઈએ. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન. આપ સૌનો હૃદયથી ખૂબ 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 આભાર.
ખૂબ ખૂબ આભાર.